નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, સૌ પહેલા તો તમને સૌને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. અને આજે વાત કરીએ છીએ જીએસટી ઘટવાથી શું થયું, બજારમાં કેવી ઘરાકી ખુલી, કેવી ના ખુલી, રેડીમેડ કપડાં વેચાયા કે નહીં, વાહનો વધુ વેચાયા કે નહીં. તો આવો વેપારીઓ પાસેથી જાણીએ કે જીએસટી ઘટવાથી દિવાળીમાં કેટલો ફાયદો થયો.
જીએસટીના ઘટવાથી અમને કોઈ લાભ થયો નથી અને એનો કોઈ મોટો ઇમ્પેક્ટ બી પડતી નથી અમારા ધંધાઓમાં, ધંધા પર. ને ઘરાકીને જોઈએ તો રેગ્યુલર ઘરાકી ચાલી છે દિવાળીમાં, વધારે કંઈક એનો વધારે લાભ કે એવું કશું જોવા મળ્યું નથી. ઇમ્પે જીએસટીના ઇમ્પેક્ટના હિસાબે અમને આશા થોડી ઘણી વધારે હતી, પરંતુ ગ્રાહકો પાસે ખરીદ શક્તિ આ વખતે જોવા મળી નહીં. એ લોકો લાંબી ખરીદી કરી શક્યા નથી, એનું કારણ સમજી શકાતું નથી. ગ્રાહકો અમારી અમારા રેડીમેડ લાઇનમાં બહુ જ મોટો ફાયદો થાય એવું દેખાતું નહોતું ને બહુ મોટો ફાયદો ચેન્જીસ બી જીએસટીનો આવ્યો નહોતો, એટલે ગ્રાહકોને બી અમારા ધંધાના હિસાબે તો કોઈ લાભ મળ્યો બી નથી અને હતો બી નહીં, જે હતું રેગ્યુલર જ ચાલ્યું છે.
કોઈ બેફામ ફાયદો તો છે નહીં કે એટલો બધો મોટો ઘટાડો હતો કે આમ ફાયદો બધાને પડી જાય. બીજું પાંચ સાત ટકા માટે કોઈ લોકો આમ ઉછળી નથી પડતા કે લાવ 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 લાવ. પૈસા હોય ખીચામાં તો રૂપિયાનો એક દસ એ ખર્ચે, રૂપિયા ના હોય તો સોના નેવું ખર્ચતા આટા આવી જાય છે. પૈસા હોવા જોઈએ મૂળ ખીચામાં. પાંચસોની ચાલે છે, હજારની બંધ, બે હજારની બંધ, પબ્લિકમાં પૈસા જ નથી રોકડા, કરન્સી હોય તો ચાલે. અને મારી તો રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને કે કાગળિયા હારા આપો. દસની નોટ ભંગાર આવે છે, વીસની નોટ ભંગાર આવે છે, લોકો જોડે ગ્રાહકો જોડે ઝઘડા થાય છે. દસના સિક્કા નથી મળતા, વીસના સિક્કા નથી મળતા, પાંચના સિક્કા નથી મળતા.
જીએસટી ઘટાડવામાં બહુ મોટું હોહા થયું છે, પણ એવું અમને કોઈ લાભ થયો નથી. અમને એમાં કોઈ મોટો ફાયદો દેખાતો નથી. બસ આ એક હાઈપ છે, મે બી પાછળ ઇલેક્શનના રીઝન હોય, કંઈ બી હોય, એ અમને અમારે એઝ એ રિટેલર અમને કોઈ માર્કેટમાં ફાયદો દેખાયો નહીં ને નહીં પબ્લિકનો એવો કોઈ ફ્લો દેખાયો. અમારી તો ઇવન દિવાળી જેવી જાય છે, નોર્મલ જ ગઈ છે, વધારે એવું કોઈ હોહાવાળી દિવાળી બી નથી આ વખતેની. દિવાળી અમારી તો જેવી જાય છે એવી નોર્મલ જ ગઈ છે. બાકી મંદી તેજી એ બધું જે દિવાળીનું ફ્લો હતું એ નોર્મલ જ હતું. જીએસટીના ઘટાડાને લીધે અમને કોઈ ફાયદો મોટો થયો એવું અમને કંઈ લાગતું નથી.
અને ફાયદો નુકસાન તો અલગ વસ્તુ છે કે હજી સુધી જે પ્રમાણે જીએસટી હજારથી ઉપર જે બાર ટકાવાળું જે સ્ટ્રક્ચર હતું એ જે ઘટ્યું, એનાથી સો અમારા જે વેપારી, ઘણા બધા વેપારીઓએ સમજો ભાવમાં ઘટાડો કર્યો હશે, પણ હજી જે પૂરેપૂરો ફાયદો જે કસ્ટમર સુધી પહોંચવો જોઈએ એ કદાચ મહિનો બે મહિના લાગશે. અને કદાચ લોકોની માનસિકતામાં એવું હતું કે જીએસટી મતલબ સમજો રદ થઈ ગયો ને, ઘણા જણા કસ્ટમરની આવીને મતલબ એવી માનસિકતા હતી કે હવે તો મતલબ બહુ બધો મતલબ રેટમાં મતલબ ઘટાડો થઈ ગયો હશે, પણ એવું નથી થયું. જીએસટીમાં મતલબ નોર્મલી જે હજારવાળી કેટેગરી જે એમણે ઘટાડી ગવર્મેન્ટે જે બાર ટકાથી મેં પાંચ ટકામાં લાવી દીધી, એનાથી સો દોઢસો રૂપિયાનો ફાયદો દરેક દરેક પ્રોડક્ટે અમે લોકોએ કસ્ટમરને બને ત્યાં સુધી આપ્યો છે. પણ પૂરેપૂરો ફાયદો અમે હજી મહિનો બે મહિના નીકળશે એના પછી એ ફાયદો ગ્રાહકો સુધી પૂરેપૂરો પહોંચાડી શકીશું. પણ વેપાર એના લીધે વધ્યો છે એવું ના કહી શકાય.
જીએસટીના ઘટાડાથી વેપારમાં ફાયદો તો થયો, લોકોની ખરીદ શક્તિ એ વધી. ગવર્મેન્ટને એ જ અમારી રિક્વેસ્ટ છે કે આ ખાદ્ય ખોરાકીની જે જીવન જરૂરિયાતની વસ્તુ છે એની ઉપર જીએસટી ના હોવો જોઈએ. એ સામાન્ય માણસ પણ ખરીદી શકે અને પૈસાદાર માણસ પણ ખરીદી શકે.
આ વસ્તુ એવી છે, કોઈ બી વસ્તુ લઈ લો, જ્યાં પ્રોડક્શન થાય ત્યાંથી જ તમે એને રેટ અંદર ઉમેરી અને કોઈ રિટેલવાળાને હેરાન ના થવું પડે એવું કામ કરો તો સારામાં સારું છે એમ. બેફામ નફો નથી, પણ નુકસાન નહીં થયું. આપણે સાઠ ટકા સેલ છે અત્યારે મંદીના એમ. નફા પહેલાં કરતાં બહુ ઓછા થઈ ગયા છે એમ.
દિવાળી એવરેજ એવરેજ જ રહી છે, જે રેગ્યુલર હોય છે એટલી જ રહી છે. એમાં કોઈ ધરખમ વધારો કે ઘટાડો થયો નથી, એટલું ને એટલું જ રહ્યું છે, કોઈ ખાસ ફરક નથી આવ્યો વેપારની અંદર. અને જીએસટીની કોઈ સ્પેશિયલ ઇફેક્ટ નથી, યથાવત જ છે. જીએસટી અઢાર ટકા જે છે એ જ છે. ના, એવું તો ના કહી શકાય, સિમિલર બધાનું સેમ ટુ એટલું જ વેપાર રહ્યા છે કે ભાઈ એકદમ ઘટી કે એકદમ વધી નથી ગયા, કારણ કે જીએસટીમાં કોઈ ફેરફાર આવ્યો જ નથી અમારા વ્યવસાયમાં.
જીએસટીના ઘટાડાથી ઓટોમોબાઈલ્સ ઇન્ડસ્ટ્રીને એક બૂસ્ટ મળ્યું છે, કારણ કે બીએસ ફોરથી બીએસ સિક્સમાં ઓબીડી ટુ મોડલમાં જે પ્રાઇસ ઇન્ક્રીઝ થયા હતા, જેના લીધે કસ્ટમરો અને પ્રાઇસ બહુ હાઇક લાગતી હતી, જેના લીધે અમારું વોલ્યુમ ધીરે ધીરે સ્લો થઈ રહ્યું હતું. આ જીએસટીનો જે બેનિફિટ ગવર્મેન્ટે આપ્યો, એનાથી આ નવરાત્રિ દિવાળીમાં જ અમે લાસ્ટ યર કરતાં બી થર્ટી ફાઇવ પર્સન્ટ ગ્રોથ લીધો છે, જે એક ઓટોમોબાઈલ્સ ઇન્ડસ્ટ્રીઝ માટે સારામાં સારી વાત છે. અને આટલા વર્ષોનો જે મારા મને ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા, મારી લાઈફની અંદર જે જોયું હોય એવી સારામાં સારી નવરાત્રિ દિવાળી છે, જેણે all time high record volume કરેલ છે.
સાહેબ, જીએસટીની પરિસ્થિતિમાં એવું છે કે પહેલાં તો નવી બનતી બિલ્ડિંગની અંદર એફોર્ડેબલની અંદર વન પર્સન્ટ જીએસટી છે, લક્ઝુરિયસ સેગમેન્ટમાં ફાઇવ પર્સન્ટ જીએસટી છે. આ રેસિડેન્સની વાત થઈ. કોમર્શિયલમાં બાર બાર પર્સન્ટ જીએસટી છે. સાહેબ, ખરીદ શક્તિ લોકોની એટલા માટે ઓછી થઈ ગઈ. હવે જૂની બિલ્ડિંગોની અંદર કોઈ કોમર્શિયલ પ્રોપર્ટી સારી મળતી નથી. નવી બિલ્ડિંગમાં લેવી છે તો જીએસટી એટલો બધો છે તો કોમર્શિયલવાળા તો ખરેખર પરેશાન છે. રેસિડેન્સમાં બી લક્ઝુરિયસમાં ફાઇવ પર્સન્ટ જીએસટી એ બહુ મોટી વાત છે. હા, સ્ટીલ અને સિમેન્ટની અંદર સરકારે જીએસટીના રેટ કંઈક ઓછા કર્યા છે, બટ એનાથી સામાન્ય જનતાને કોઈ ફાયદો નથી થવાનો. બિલ્ડરને થોડો ઘણો જીએસટી રિલેટેડ કદાચ ફાયદો થઈ શકે, પણ સામાન્ય પબ્લિકને એનાથી કોઈ લેવા દેવા નથી. માટે સરકારને વિનંતી છે કે જે આટલા બધા ટેક્સોની સાથે જીએસટી જે નવી બિલ્ડિંગોની અંદર ખાસ કરીને કોમર્શિયલમાં બાર બાર ટકા તમે ટેક્સ નાખ્યો છે એઝ અ જીએસટી, એ સો ટકા એમણે ઓછો કરવો પડે, જેના હિસાબે નવી બિલ્ડિંગો, કોમર્શિયલ બિલ્ડિંગોનું વેચાણ થઈ શકે. સાહેબ, કેવી રીતે ફળે? કેમ કે જીએસટી ઓછો થયો જ નથી. બીજી વસ્તુ કે અમે જ્યારે ટોટલ કોસ્ટિંગ અમે કેલ્ક્યુલેટ કરીને કસ્ટમરને બતાવીએ છીએ કે તમને આટલામાં ઓફિસ પડશે અથવા આટલામાં શોપ પડશે. હવે એની સામે બાર ટકા જીએસટી અને છ ટકા સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન, એટલે અઢાર ટકા બીજા પ્લસ થઈ જાય છે. એ સિવાયના બીજા બધા ખર્ચાઓ લાગતા, એટલે ઓવરઓલ જોવા જઈએ તો પબ્લિકને આનાથી નુકસાન બહુ થાય છે. અને એના પછી બી રિસેલની અંદર પ્રોપર્ટીઓ નથી વેચાતું, એનું કારણ જ એ કે જે ભાવથી એ મિલકત લે છે એની ઉપર વીસ પચીસ ટકા બીજા આવા આવા બધા સરકારી ભારણો લાગી જાય છે. પ્રજાજનોને ક્યાં કોઈ ફેર પડ્યો છે જેનાથી સરકારને ફરક નહીં પડતો? સરકાર એની રીતે મસ્તીમાં છે અને પબ્લિકની મજા લૂંટી રહી છે.
આ વખતની દિવાળીમાં જે જીએસટીના રિફોર્મ કરવામાં આવ્યા હતા અને બચત ઉત્સવ, જીએસટી બચત ઉત્સવની ઉજવણી કરવામાં આવી, તો મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો છે. ઓટોમોબાઈલ સેક્ટરને જીએસટીમાં ઘટાડો ફળ્યો છે, પરંતુ એના સિવાયના જે સેક્ટર છે એમાં કોઈ આમ આદમીને, કન્ઝ્યુમરને ખાસ ફાયદો થયો નથી. અને જે વેપારીઓએ બેનિફિટ પાસ ઓન કરવાના હોય તો ઓર્ગેનાઇઝ સેક્ટરમાં પાસ ઓન થયો છે, અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં પાસ ઓન નથી થયો. એટલે કહીં ખુશી કહીં ગમ જેવી હાલત હોય છે. પરંતુ ઓવરઓલ ફાયદો એ થશે કે પાંચ ટકા અને અઢાર ટકાના સ્લેબમાં કન્વર્ટ કરવામાં આવ્યું, જેથી કરીને ઓવરઓલ કન્ઝમ્પશન બૂસ્ટ થશે અને મોંઘવારી ઉપર કાબુ આવશે અને લોકોના હાથમાં લિક્વિડિટી આવશે. એટલે આગે આગે દેખતે હોતા હૈ ક્યાં, જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવશે એના ઉપરથી આપણને ખબર પડશે કે આ જીએસટી દિવાળીમાં કેટલો ફળ્યો.
અને હવે ગૃહિણી, જો ગૃહિણી છે ને પરફેક્ટ પારાશીસી છે, કારણ કે એને એક ચોક્કસ રકમ મળતી હોય કે લે ભાઈ દિવાળી આમાંથી કરી નાખ, એને એની બહાર નથી જવાનું. તો એને જો ફાયદો થયો હશે, વધુ ખરીદી કરી હશે, તો કહેશે ગૃહિણી આપણને. આવો મળીએ શ્રીમતીજીને કે શું લાગ્યું તમને જીએસટી ઘટી તો બજારમાં ખરીદીમાં, કપડામાં, બધામાં, મીઠાઈઓમાં શું ફાયદો થયો, બોલો.
આપનું શું માનવું છે?
ત્યાંના ત્યાં જ, ત્યાંના ત્યાં જ છીએ, કશું બચ્યું નથી.
કેમ?
મોંઘવારીના લીધે કંઈ ફાયદો નહીં.
જે ખરીદી કરી એમાં તો શું કહેવા માંગો છો આ બાબતે?
નહીં, કશું જ નહીં. મેં કરિયાણાવાળાને પૂછ્યું કે ભાઈ, આ જીએસટી ઘટાડી તો તમે કે સાબુમાં ને પાવડરમાં ને બધામાં તમને ભાવ ઓછો મળશે, તો તમે હજુ તો એટલા ને એટલા જ ભાવ લો છો. તો એ એવું કહે કે અમે સ્ટોક કરેલો હોય બે ચાર મહિનાનો, એ પૂરો ના થાય ત્યાં સુધી અમે કેવી રીતે તમને આપી શકીએ? દૂધથી માંડી અનાજ, કરિયાણું, કોઈ પણ વસ્તુમાં ભાવ વધે, કપડાં લત્તા બધું જ. કોઈ વસ્તુ એવી નથી કે સસ્તી થઈ અત્યાર સુધીમાં.
ના, દિવાળી વખતે કશું ફાયદો થયો નથી. મોંઘવારી તો એટલે ને એટલે જ છે. કોઈ વસ્તુનું સામાન્ય કોઈ ઘટાડો નથી. દૂધમાં એટલો ભાવ હોય, ઉપરથી દર મહિને કે દર વર્ષે વધે જ કરે. વર્તમાન જીવન એ કોઈ સારો નહીં, અત્યારે લાગતું નહીં કે સારો હોય વર્તમાન જીવન. બાકી હવે જોઈએ છે શું થાય.
શું થશે?
અત્યારનો જ અમારો એક અનુભવ બોલે છે કે અમે જે નાની નાની વસ્તુઓ લેવા ગયા હતા ત્યાં એમને દુકાનવાળાએ જ એવું કહ્યું કે અત્યારે તમે પહેલાં તો જીએસટી સાથેનો જ બધો માલ અમે ભરેલો છે, તો જ્યાં સુધી એ ખાલી ના થાય, જ્યાં સુધી એ ના થાય ત્યાં સુધી તો અમે જીએસટી વગરનો માલ કેવી રીતે આપી શકીએ તમને, બરાબર? એટલે એ લોકો પણ એમની રીતે ક્યાંક સાચા છે. એક બાજુ હું સરકારની સરાહના પણ કરું છું કે એમને ઘણી બધી વસ્તુઓ ઉપર જીએસટી ઘટાડી દીધો છે, તો thanks for સરકારને આના માટે અમે thanks કહીએ છીએ, બરાબર, અભિનંદન, બરાબર, આમ પબ્લિકને પણ અભિનંદન. પણ અત્યારે અમે, હું મારી રીતે કહું તો હું એઝ is it છે કે સ્ટેબલ જ છીએ, કારણ કે આમાં અમે જ્યાં સુધી, ધારો કે હું એમ કહું કે મેં ડ્રેસ મટીરિયલ લીધું, તો ડ્રેસ મટીરિયલ જ્યારે લીધું ત્યારે એ જીએસટી સાથેનું હતું, તો મને તો જીએસટી સાથે જ્યારે આનો અમલ આવ્યો, બરાબર, જીએસટીનો અમલ આવ્યો કે ઘટી ગયો, ત્યારે અમને તો ફાયદો ત્યાંથી નથી કરેલો. કેમ? કારણ કે એને તો જીએસટી સાથેનો જ બિલ આપણને આપેલું છે, એટલે એ આપણને એ પ્રમાણે એપ્લાયન્સ કરે છે.
હવે હું મારી પર્સનલ વાત કરું કે હું as a advocate tax consultant, એટલે મારા રીતે અને એક સામાન્ય ગૃહિણી તરીકે, એટલે ગૃહિણી તરીકે જાણે કે આપણે જીવન જરૂરી વસ્તુ છે જે એમાં ગવર્મેન્ટે જે સૌ પ્રથમ મોદી સાહેબનો આભાર માનીશ કે એમણે જીએસટીનો જે સ્લેબ ઘટાડ્યા છે, એમાં અત્યારે થોડા ટાઈમ માટે થોડો ફાયદો આપણને નહીં દેખાય, થયો છે ખરો, પણ અત્યારે આપણને દેખાતો નથી ઇન શોર્ટ, પણ શોર્ટ ટાઈમમાં આપણને એનો બેનિફિટ મળશે. બીજું કે એમાં ડ્રાયફ્રૂટ્સ છે કે જે આપણા રેગ્યુલર જે શેમ્પૂ, બ્રશ, ટૂથબ્રશ, અનાજ, કરિયાણું બધામાં જે પહેલાં અઢાર ટકા હતો એનો સ્લેબ ઘટીને પાંચ ટકા થયો. એ મારા ગૃહિણી પ્લસ મારું જે એક્સપિરિયન્સ છે એના માટે. અને બીજું કે આપણે જે જીવન જરૂરિયાતની દવા છે કે જે બીપી છે, ડાયાબિટીસ, કોઈ બી જીવન જરૂરની જે દવા છે એ દવા પણ આપણે પહેલાં અઢાર ટકા હતા એની જગ્યાએ બાર ટકા થઈ ગયો છે. એમાં ગૃહિણીને જેમ ભાઈએ વાત કરી કે મીઠાઈ છે, ફટાકડા છે, બધામાં જ વધારે પહેલાં જેમ હતો એના કરતાં થોડોક તો ફાયદો થયો છે. હું એવું નથી કહેતી કે સંપૂર્ણ ફાયદો થયો છે, પણ જે પહેલાં હતું ને એના કરતાં વધારે ફાયદો થયો છે. કે જે પહેલાં માનો કે આપણને મહિને આપણી જોડે કશું સેવિંગ નહોતું થતું, પણ આ જે જીએસટી ઘટવાથી આપણને કોઈ પણ લેડીઝને મહિને બેથી ત્રણ હજાર રૂપિયા એની સેવિંગ કરી શકે છે. અને બીજું કે આપણે જીવન વીમો લઈએ છીએ, જે પોતાના લાઈફ માટે લે છે, જીવન વીમો લો કે હેલ્થ ઇન્સ્યોરન્સ, એમાં ટોટલી ગવર્મેન્ટે બાવીસ નવ બે હજાર પચીસથી જે નવો કાયદો આવ્યો છે કે એમાં જીએસટી ઘટ્યો છે, તો એ ઓન the spot આપણને લોકોને જીએસટી ઘટાડા સાથે જ ઇન્સ્યોરન્સ આપણને મળે છે.
હવે પૂછીએ પતિદેવોને, કારણ કે એમને જ ખબર પડે ખરેખર કે મેં શું પૈસા આપ્યા અને શ્રીમતીજીએ દિવાળીમાં કેટલા વાપર્યા અને દિવાળી પછી કંઈ બચ્યું કે નહીં. તો આ જીએસટી ઘટવાથી પતિદેવોના ખિસ્સામાં કંઈ બચ્યું છે કે કેમ? આવો એમને પૂછે કેટલો ફાયદો થયો.
બચ્યા એટલે આ તો કેમ છે, બચ્યામાં કઈ રીતનું છે, બધાની પોતપોતાની ખર્ચામાં ક્ષમતા એમ. એટલે અમુક લોકો સેવિંગ્સ કરે, અમુક લોકો વાપરે ને ફટાકડા ફોડે ને કરે બધું, પણ જીએસટીમાં ફાયદો સો ટકા થશે.
જીએસટીના ઘટાડા,
ગાડીમાં ઓલરેડી ફાયદો થઈ ચૂક્યો છે બધાને.
બરોબર.
બધાને જે પંદર પંદર લાખની ગાડી હતી આજે તેર લાખની મળે છે, પચીસ લાખની ગાડી હતી આજે બાવીસ લાખની મળે છે. એટલે ધીરે ધીરે ફાયદો થશે.
આ જીએસટી ઘટાડવાનું એક નાટક છે કે જ્યારે ઘટાડવું હતું તો વધાર્યું કેમ? હવે રહી બીજી વસ્તુ, આ આ દરમિયાન નાગરિકો ખૂબ જ હેરાન થયા છે. મધ્યમ વર્ગ નાગરિકને જીએસટી ઘટે કે ના ઘટે કોઈ ફરક પડવાનો નથી સાહેબ. બીજી વસ્તુ કે જે આપણે પ્રશ્ન કર્યો કે ઘર ખર્ચ, તો ઘર ખર્ચમાં તો અમે એવું કરીએ છીએ કે ભાઈ દિવાળી એટલે જે આપણો મોટો તહેવાર ગણાય છે, તેની અંદર એક સામાન્ય નાગરિકને જે દિવાળી મનાવવા માટે સાહેબ વ્યાજે રૂપિયા લેવાના ફરજ પડી છે.
એમાંય દિવાળી દિવાળી દિવાળી
અને જીએસટી તો બાદ મૂકો, હું તો એક જ પ્રશ્ન કરું છું મારા મારા ધ્યાન મુજબ કે જ્યારે તમારે ઘટાડો હતો તો વધાર્યો કેમ? પબ્લિકને ડફોળ બનાવવાનું બંધ કરવામાં આવે સરકાર દ્વારા. અને બીજી વસ્તુ કે જે આ તમે કહેશો કે જે ખર્ચ કશું જ નહીં આવ્યું.
મોંઘવારી પાછી આવી જશે.
આ સરકાર જ્યારે સત્તામાં આવી બે હજાર ચૌદની અંદર, ત્યારે સો દિવસમાં મોંઘવારી અમે અંકુશમાં લાવીશું એ તો ખાલી એક વાતો જ રહી ગઈ, એ પછી કોઈ ખુલવામાં આવી નથી. અને એ પછી તો તમે જુઓ તો આડેધડ મોંઘવારી એટલી બધી વધી ગઈ કે એક સામાન્ય મજૂર માણસને ઘર ચલાવવું ખૂબ જ અઘરું થઈ ગયું છે. જે અમારું બજેટ હતું એ બજેટ ઉપરાંત ખર્ચો હતો, એટલે વધવાનો તો કોઈ શક્યતા નથી. ઉલટાનું મેં આપને જ અગાઉ જણાવ્યું ને ફરીથી જણાવું છું કે વધુ રૂપિયા આપવા પડ્યા, જે અમારે બીજા મિત્રો સાથેથી ઓછીના પાછીના લઈને અમારે આ તહેવાર ઉજવવાની ફરજ પડી. આમાં જીએસટીનો ઘટાડો કર્યો ખાલી કાગળ પર છે, કે કે વાસ્તવિકમાં તમે જુઓ કંઈ બી વસ્તુ લેવા જાઓ હાલમાં કે ગ્રાહક અને દુકાનદારોની તકરાર ચાલુ જ હોય છે, કેમ કે એ જે દુકાન જે નાગરિકોને જે વહેમ ઘૂસી ગયો છે કે જીએસટી ઘટી ગઈ છે, જેથી કરીને એ ભાવમાં બાંધછોડ કરવાની વાત કરે છે. પણ દુકાનદારો છે જે એમઆરપી મુજબ જ લે છે કે ભાઈ આ જૂનો માલ છે અને જૂનો માલમાં અમે ઘટાડીશું નહીં, જીએસટી ઘટ્યા પછી જે નવો માલ આવશે, એમઆરપી આવશે, જે પ્રિન્ટ આવશે તો તેના પર વિચાર કરીશું, એવી રીતે કરે છે અને તકરારો થાય છે.
કયો ઘટાડો? જીએસટીનો ઘટાડો તો કોઈ દેખાતો છે જ નહીં. ભાવ તો એના જ છે, જે પહેલાં જે ભાવ હતા એના જ લેવામાં આવે છે. કોઈ ઓછા તો ભાવ લેતું જ નથી. આ પેપરમાં ખોટી જાહેરાતો છે કે ભાઈ ભાવ ઓછા થઈ ગયા, ભાવ ઓછા થઈ ગયા, પણ હજી સુધી કંઈ ભાવ ઓછા થયા એવું દેખાતું નથી.
અને ઘર પરિવારમાં દિવાળી વખતે એના ઘટાડાથી કેટલા પૈસા બચ્યા?
ઘર
જીએસટીના ઘટાડા,
એના કોઈ પૈસા બચ્યા નથી. ઉપરથી ઘટાડો થયો છે, એની સામે વધારો વધારે થયો છે એવું લાગે છે અમને તો.
બરોબર.
સરકારી જાહેરાતો પ્રમાણે જીએસટીનો જે ઘટાડો કર્યો છે એની અંદર જીએસટીમાં ઘટાડામાં વેપારીઓને ફાયદો છે, પરંતુ જે છે નાના માણસો કે જે જીએસટી ભરે છે પણ જેનું જીએસટી રજિસ્ટ્રેશન છે નહીં, એનો જીએસટીની જે રકમ છે એ સરકારના હસ્તક જાય છે, તેની રકમનો કોઈ આમ જનતાને ફાયદો થતો નથી. જે બી રકમ છે નાના માણસો જીએસટી ભરે છે, નાનામાં નાની વસ્તુ ખરીદે તો એ જીએસટી ભરે છે, પરંતુ એનો જે ફાયદો મળવો જોઈએ જીએસટી રિટર્નનો, એ રિટર્નનો ફાયદો નાના માણસોને મળતો નથી ને એવી હજારો લાખો કરોડો રૂપિયાની રકમ છે કે જે જેનો કોઈ અત્યારે હિસાબ છે નહીં.
અને અંતમાં સિનિયર સિટીઝન, જો હું તમને કહી દઉં, એમની પાસે એક જીવન પદ્ધતિ હતી અને એ આપણને ખરેખર કેવી રીતે જીવવું એ શીખવાડતા હોય છે. તમારા ખિસ્સામાં વધુ પૈસા હોવા જોઈએ, કદાચ થોડા નબળા કપડાં ચાલી જશે, દેખાવ નબળો ચાલશે, તો પૈસા બચાવવાની અસલ પદ્ધતિ એમની પાસે છે. તો આવો સિનિયર સિટીઝનને પૂછીએ કે જીએસટી થી પૈસા બચશે કે કરકસરની પદ્ધતિથી?
અમારી સામાન્ય સમજ પ્રમાણે બચત એટલે આવક કરતાં ઓછો ખર્ચ અથવા ખર્ચ કરતાં ખર્ચ કરતાં આવકનો વધારો. અમે સિનિયર સિટીઝનો પહેલાં જરૂરિયાત હોય તો જરૂરિયાતો કાપીને પણ બચત કરતા હતા. અત્યારના જમાનામાં ઉધાર મળે છે, ક્રેડિટ કાર્ડ ઉપર મળે છે, જરૂરિયાત નથી તો પણ લઈ લો, એક એ મેન્ટાલિટી છે. એટલે અમારી પેઢી પાસે કદાચ હજી બચત શું છે ખ્યાલ છે, પણ નવી પેઢીને બચત શા માટે કરવી એ પ્રશ્ન છે. બરાબર છે. બીજા અહીંયા બીજો પ્રશ્ન આવે છે, જીએસટીથી ફાયદો કેટલો? જીએસટીથી કદાચ અમને થોડોક ફાયદો છે, પણ જે નવી પેઢી છે એ લોકોને તો કે સસ્તું છે ને લઈ લો. પાંચ ટકા દસ ટકાના જીએસટીના ફાયદામાં નેવું ટકા પોતે ખર્ચો વધારે કરતી જાય છે. એનું મોટું કારણ સસ્તા સસ્તા રહે બાર બાર, મોંઘું હોય તો પોતે કોઈ ખરીદે નહીં. એટલે જીએસટીનો જે લાભ છે નો ડાઉટ સરકારે આપ્યો છે, પણ એનો ફાયદો લોકોની ઉપભોક્તામાં વધી ગયો છે, કંપનીઓને વેચાણ વધ્યું છે. એટલે ખર્ચ સરકારે જે જીએસટીની બચતનો લાભ આપ્યો એ સામે એને વધુ વેચાણે વધુ વેરો એમ કહીને જોવા જશો તો કદાચ આ ક્વાર્ટર એન્ડમાં કોઈ જીએસટીમાં નુકસાન નહીં આવે એવું હું માનું છું.
અને રાજકીય વચન કેટલા સાચા?
રાજકીય વચનો કેટલા સાચા એ તો દરેકની પોતપોતાની એસેસમેન્ટ ઉપર જાય છે. ધારો કે મારી મને મારા વર્ગને લાભ આપ્યો હોય તો હું સાચા માનું, મારા વર્ગને લાભ ના આપે તો ખોટા માનું. એટલે રાજકીય વચનો દરેકના પરિપ્રેક્ષ્યમાં જોવા જઈએ તો સાચા કે ખોટાનો નિર્ણય ન કરાય. બરાબર છે. હવે આજે જે એમ કહે છે કે ભાઈ સિનિયર સિટીઝન આ લાભ આ લાભ મળ્યા તે લાભ મળ્યા, પણ એ ખરેખર લાભ લેનારા કોણ? અને સરકારના લાભોમાં જે લાભાર્થી છે એ કામ એકના એક જ વર્ગ છે, બીજા વર્ગોને મળતા જ નથી. એ વર્ગો છોડે તો બીજાને મળે. અમે તો લાભ નથી જોતા, ખાલી તમે ટેક્સ બર્ડન ઘટાડો અને ઇન્કમ ટેક્સ થોડી રાહત આપો એ જ જોઈએ છે.
હવે જીએસટી સરકારે ઘટાડ્યો તો છે, એમાં કેટલાક પોલિટિકલ લાભ લેવા માટે પણ ઘટાડ્યો હોય અને લોકોને એ રીતે લાભ આપવા માટે પણ ઘટાડ્યો હોય, એવા બે મત મતાંતરો છે. કેમ કે ચૂંટણીઓ સામે આવતી હતી, બિહારની ને એ બધી ચૂંટણીઓ આવે છે, હજુ છ મહિના પછી બીજી પણ ચૂંટણીઓ આવવાની છે બે હજાર છવ્વીસમાં. એટલે આના લાભાલાભ લેવા માટે એ પોલિટિકલ સિચ્યુએશન પણ કહેવાય કે ભાઈ જીએસટી ઘટાડો તો લોકોને સસ્તું મળ્યું સસ્તું મળ્યું એવો લાભ મળે અને પોલિટિકલ લાભ જે તે સરકારને મળે, આવો પણ એક રિવ્યૂ બહાર પડી રહ્યો છે. બીજી વાત કે લોકોને લાભ મળ્યો કે નહીં, સામે દિવાળી આવતી હતી એટલે લોકો ખરીદવાના જ છે એમ માની અને વેપારીઓ જીએસટી ઘટાડ્યો છે ઘટાડ્યો છે એવું કહેતા, પણ એ બધો નફામાં કન્વર્ટ કરેલો છે ઘણા વેપારીઓએ કે ભાઈ ઘટાડો એમ કે ખરીદનારને આપવો હોય એના કરતાં પોતે જ લઈ લીધો હોય અને વસ્તુ એના એ ભાવે મળતી હતી, ઘણી બધી વસ્તુઓ આવી મળતી હતી. અને દિવાળીનો દિવાળીમાં ખરીદી અનિવાર્ય હોય છે કેટલીક વસ્તુઓની, એટલે એ જીએસટીનો લાભ કેટલીક વસ્તુમાં મળ્યો હોય છે, કેટલીક વસ્તુમાં નથી મળ્યો, એ પણ એવું કહેવામાં આવે છે. હવે દિવાળી પછી કદાચ હવે લોકોને લાભ મળે અને નવી પ્રોડક્શન આવે જે જીએસટી છાપવામાં ફેરફાર કરેલો, તો એનો લાભ મળશે એવું લાગે છે.
ખાટલાના પા આખો ખાટલો હોય એનામાં વચ્ચે ખાડો હોય એ રીતના સરકાર ગોળ ગોળ ફેરવી અને તમારી પાસેથી બધું જે બચતની વાત કરે છે તે કશું થઈ શક્યું નથી. જીએસટીની અંદર હું દૂધની દુકાને પૂછવા ગયો હતો તો દૂધના એવું કહેતા હતા કે દૂધ, ઘી બધાના ભાવ ઘટી ગયા છે, કોઈના ભાવ હજુ સુધી ઘટ્યા નથી. એટલે આ રાજકીય ખાલી કાવા દાવા હોય એવું લાગે છે અને કોઈ પણ જાતના સામાન્ય માણસને કોઈ પણ જાતનો આ ઘટાડો મળ્યો નથી. આ ઘટાડો કોને મળ્યો છે કે જેને પોતાને ટુ વ્હીલર લેવું હોય, ફોર વ્હીલર લેવું હોય, એ લોકોને જ ફાયદો થયો છે. સામાન્ય માણસોને આ કોઈ પણ ફાયદો થયો નથી. બીજું, જ્યારે ખરેખર જો તમારે મોંઘવારી જો ખરેખર ઘટાડવી હોય તો યાદ કરો મોરારજી દેસાઈનો જમાનો કે એક એક વખતે રેશન કાર્ડ પણ લોકોએ ફેંકી દીધા હતા અને ખાલી સ્લીપરની અંદર તમને ખાંડ મળતી હતી. એ એવા દિવસો હતા. અને આ સરકાર એમ કહે છે કે અમે આ ઘટાડ્યું, આ ઘટાડ્યું. ખરેખર હકીકતમાં હું આપના માધ્યમથી મોદી સાહેબને વિનંતી કરવા માગું છું કે એવા દિવસો આવવા જોઈએ કે સામાન્ય માણસને તકલીફો જે પડે એ વિચારો તમે. આજે શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે ને કે સામાન્ય માણસને પરવડે એમ જ છે નહીં. એટલે તમે જીએસટી ઘટાડો છો એમાં સામાન્ય માણસને ફાયદો ના થાય તો તમારો કોઈ કામનો નથી. વાત રહી બચતની. અમે જ્યારે નાનપણમાં હતા તો હું ગોમતીપુર રહેતો હતો અને ગોમતીપુરથી સારંગપુર જવા માટે પાંચ પૈસાની ટિકિટ હતી અને આગળ આગળના સ્ટેન્ડ ઉપરથી બેસો તો ત્રણ નવા પૈસાની ટિકિટ હતી. અમારા મા બાપ આગળના સ્ટેન્ડ પરથી બેસાડે અને અમે ત્રણ નવા પૈસાની ટિકિટ લઈ અને રિટર્નમાં તો અમારે ચાલતા જવાનું. આ રીતે અમે બચત કરેલી. બીજું કે દિવાળીનો ટાઈમ આવે એટલે ત્યારથી બચતો એ એના ત્રણ ચાર મહિના પહેલાં ચાલુ કરવી પડે, કારણ કે દિવાળીના ટાઈમમાં બધાએ ભાઈઓ બહેનોને કપડાં નાના મોટા સીવડાવવાના હોય તો મા બાપ એ રીતના પોતાની વ્યવસ્થા કરી રાખતા હતા.
રાજકીય નેતાઓ પોતાનો વોટ મેળવવા માટે પ્રજાને ખોટા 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 પ્રલોભનો આપીને કે પોતાનો કિંમતી વોટ મેળવી લેતા હોય છે અને પછી ચૂંટણી જીત્યા પછી ક્યાં ભૂગર્ભમાં ગાયબ થઈ જાય છે એ કંઈ ખબર પડતી નથી. જ્યારે પ્રજાને જરૂર પડે છે ત્યારે નેતાઓ એક પણ દેખાતા નથી અને તેઓ પોતાના વચનો પાળવામાં ખૂબ જ પાછા પડે છે. તેઓ નાના નાના વચનો તો પૂરા કરી દે છે, પરંતુ મોટા મોટા આપેલા વચનો જેવા કે રોજગારી અપાવવી, ભ્રષ્ટાચાર નાબૂદ કરવો, મોંઘવારી ઘટાડવી, એવા બધા વચનો પાળી શકતા નથી. આ અંગે જો નાગરિકોમાં જાગૃતતા આવે અને સરકાર પર દબાણ કરે અને જો મીડિયાનો સાથ મળે તો સરકાર ઉપર દબાણ લાવીને આ આપેલા વચનો પૂરા કરવા માટે તેમને મજબૂર કરી શકાય છે.
હા, એટલે એ વખત આ બધા ઉપાયો કર્યા પછી એવું લાગે કે ભાઈ, જીએસટીથી ફાયદો નથી થયો, પણ એને ઓન પેપર તમને બચત થઈ એમ વેપારીઓ માટે એવું લાગે કે અમને આટલો ફાયદો થયો. અને પણ એ પ્રેક્ટિકલી મારા વિચારોને મારા પ્રમાણે એ શક્ય નથી. જોથી આ જીએસટી એક આ આબરૂ આભા આભાસી વલણ છે એવું મને લાગી રહ્યું છે.
ગલ્લા કે એવું કશું આપ્યું હોય એમાં રાખીએ. દિવાળી હોય તો બધાને પગે લાગવા હોય, એ પૈસા ભેગા થાય એ પાછા ગલ્લામાં જ જાય. અને જો નવું કશું લાવવાનું હોય ને તો મમ્મી પપ્પા લઈ જાય કે ચલો નવું આ ખરીદી કરવા જઈએ. એમાં મારા પપ્પા એફડી અને શેર માર્કેટ બેનું શીખવાડી દીધેલું કે બચત એવી રીતે કરીએ કે જેથી આપણને ભવિષ્યમાં વાંધો ના આવે. બચત એવી રીતે કરીએ કે જેમાં એ વખતે આ એફડીના ચૌદ ચૌદ ને અઢાર ટકા સુધી વ્યાજો હતા અને મ્યુચ્યુઅલ ફંડમાં બી એવું હતું, ડી ને બધું બહુ આવતું હતું. એ એ બધું શીખવાડતા હતા.
અચ્છા, અને કેટલું કામમાં પણ આવતું હતું.
એ બહુ કામમાં આવતું હતું, કારણ કે બચત જરૂરી છે અત્યારના સંજોગોમાં, ભલે જરૂરી ના લાગતી હોય પણ એ વખતે બચતથી જ આપણે આગળ વધી શકતા હતા.
અને બચત કેટલી જરૂરી?
મકાન લેવું હોય કે દિવાળીમાં ક્યાંક ફરવા જવું હોય, ટૂર ઉપાડવી હોય, ફોરેનની ટૂરમાં જવું હોય તો બચત કરેલી હોય ને એ બચત એ વખતે જ કામ લાગે છે.
બરોબર,
જીએસટીના ઘટાડાથી કોઈ લાભ નથી. જે જીવન જરૂરી વસ્તુઓ હોય એની પર કોઈ ઘટાડો થયો નથી. બચત વધારવા માટે અમારા જમાનાની અંદર તો ઘણા બધા ફાયદા હતા અને ફળતા હતા બી ખરા. જેવા કે કોઈપણ વસ્તુ ખરીદવા જઈએ તો એના ભાવ છે ને એક લિમિટેડ નફો લેતી દરેક વસ્તુઓ ઉપર. અત્યારે કંઈ પણ ખરીદવા જઈએ તો સો ટકા, બસો ટકા, ત્રણસો ટકા જેને જે ફાવે એ ભાવ વધારો કરી છે કરે છે અને પૈસા પડાવતા હોય છે. જીએસટીના ઘટાડાની અંદર જે જીવન જરૂરી વસ્તુઓ છે એમાં ભાવ ઘટાડાનું કહે છે, પણ જે રીતે ભાવ ઘટ્યા, દાખલા તરીકે પાર્લે બિસ્કિટ તો એના ચાર રૂપિયાને પિસ્તાલીસ પૈસા થયા છે. પંચાવન પૈસા તો હવે તો બજારમાં ચાલતા નથી, તો એ પંચાવન પૈસા નુકસાનમાં જ જાય છે, પાંચ રૂપિયા જ લે છે. અને કંપની કંઈ એક બિસ્કીટ વધારી દીધું છે એવું તો કંઈ છે નહીં. તો આવી રીતે દરેક જીવન જરૂરી વસ્તુની અંદર થયું છે.
તો આ હતી વાત નિર્માણ ન્યૂઝમાં નવા વર્ષે કે જીએસટી ના ઘટવાથી શું ફેર પડ્યો. તમે જ સાંભળ્યું બધાના મોઢેથી શું ફેર પડ્યો. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.